બનાસકાંઠા જિલ્લાના દાંતા તાલુકામાં મગવા શાળા ખાતે ગેરહાજર રહેતા શિક્ષકો મામલે સામે આવ્યો છે. મગવા સ્કૂલમાં ભૂતિયા શિક્ષકો સામે ગ્રામજનો લડી લેવાના મૂડમાં જોવા મળી રહ્યા છે. ગ્રામજનોએ ઢોલ વગાડી અને મોટી સંખ્યામાં એકત્રિત થયા હતા. મોટી સંખ્યામાં લોકો ભેગા થઈ સ્કૂલમાં જઈ રહેલા શાળાના આચાર્યને રજૂઆત કરી હતી. વારંવાર રજૂઆતો કરવા છતાં ગણિત વિજ્ઞાનના શિક્ષકના અભાવથી બાળકોને અભ્યાસમાં અવગણો પડી રહી છે. 1.5 વર્ષથી ગેરહાજર રહેતા શિક્ષકને લઈ અને પોતાના બાળકોના ભવિષ્ય માટે ગ્રામજનો લડી લેવાના મૂડમાં જોવા મળ્યા હતા. ગ્રામજનોએ જણાવ્યું હતું કે મગવા શાળામાં એક અઠવાડિયામાં ભૂતિયા શિક્ષક પર કાર્યવાહી નહીં કરાય તો તે નવા શિક્ષકની ભરતી નહીં થાય તો તે શાળાની તાળાબંધી કરશે અને તેવી ચીમકી ઉચ્ચારવામાં આવી છે. દાંતાના મગવાસ શાળામાં ગણિત વિજ્ઞાનના શિક્ષક જયકુમાર ચૌહાણ છેલ્લા 1.5 વર્ષથી ગેરહાજર છે.
3/1/2023થી સદર શિક્ષક ગેરહાજર છે.
હમ.
એનો કોઈ રિપોર્ટ તો આપણી પાસે છે નહીં, બરાબર.
હમ.
અને કાર્યવાહીમાં તો હવે શાળા કક્ષાએથી એ 3/1/2023એ ગેરહાજર છે, તો એના પછી 9/1/2023એ, 10/2/2023એ, 25/3/2023એ, 10/4/2023એ, એમ સમયાંતરે દર મહિનાના અંતે આપણે મહેરબાન ટીપીઓ સાહેબશ્રીને જાણ કરેલી છે પે સેન્ટર શાળા મારફતે.
હમ. હમ.
અને એ બાબતમાં સંદર્ભમાં મહેરબાન ટીપીઓ સાહેબશ્રીએ બે વખત એને આપણે નોટિસ આપેલી છે, પણ એ નોટિસનો કોઈ જવાબ આપેલ નથી કે હાજર થયેલ નથી.
હમ. હમ.
હવે આ જે સમયગાળા દરમિયાન ગેરહાજર છે એ બાબતમાં આપણી શાળા કક્ષાએથી કોઈ એમને પગાર આકારેલો નથી.
હમ.
પછી શાળાનું જે શિક્ષકોનું હાજરી પત્રક છે એમાં લાલ પેનથી ગેરહાજર લખેલું છે. આપણી જે સ્માર્ટ એટેન્ડન્સ છે એમાં પણ એને ગેરહાજર દર્શાવેલું છે.
બરોબર.
મગવાસ પ્રાથમિક શાળા, તાલુકો દાંતામાં ચૌહાણ જયકુમાર કનૈયાલાલ, જે ગણિત વિજ્ઞાન વિષયના શિક્ષક હતા. હું જ્યારે અહીંયા જાન્યુઆરી 2024માં આવ્યો હતો ત્યારે ગ્રામજનોની એક રજૂઆત હતી 29 જાન્યુઆરી 2024ના, અને એ અંતર્ગત મેં આ જ્યારે ગેરહાજરીની બાબત જોઈ ત્યારે મારી કક્ષાએથી 27/2/2024ના રોજ એક કારણદર્શક નોટિસ મારા તરફથી આપવામાં આવેલી, કારણ કે શિક્ષણની ગુણવત્તા જો સુધરતી ન હોય અથવા તો એના કારણે બાળકોના શિક્ષણ પર અસર થતી હોય તો નોટિસ આપવી પડે. અને એ નોટિસ આપ્યા પછી કોઈ પણ પ્રકારનો જવાબ મને એમના તરફથી મળ્યો નથી, કારણ કે રજિસ્ટર્ડ પોસ્ટ એડીથી મોકલી હતી આચાર્યશ્રી દ્વારા, અને કોઈ પણ પ્રકારનો એનો લેખિત ખુલાસો ન રજૂ થતા આ અંગે જિલ્લા કક્ષાએ મેં શિક્ષાત્મક કાર્યવાહી કરવા માટેની દરખાસ્ત એ માનનીય જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી સાહેબને મેં કરેલી છે.